તો અમદાવાદ શહેરમાં ભૂવા પડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. શેલા વિસ્તારમાં પણ મસમોટો ભૂવો પડી ગયો છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં અત્યારે ભૂવા પડવાની જે ઘટનાઓ છે એ સામે આવી રહી છે. અમદાવાદનો પાલડી વિસ્તાર હોય કે પછી શેલા વિસ્તાર હોય, તમામ જગ્યાએ મસમોટા ભૂવા પડી ગયા છે. વરસાદ બાદ રોડ બેસી જવાની ઘટનાઓ સામે આવવાની શરૂઆત થઈ ગઈ છે. ભૂવો પડતા રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. ભૂવો પડતા વાહન ચાલકોને ભારે હાલાકી પણ પડી રહી છે. આજે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, કેટલો મોટો એક આખી બાઇક આવી જાય કે એક્ટિવા આવી જાય એટલો મોટો ભૂવો અહીંયા રસ્તા ઉપર પડી ગયો છે, જેના કારણે ત્યાંથી આ રસ્તાને બંધ કરાયો છે અને ટ્રાફિક જામ થતા બીજી બાજુ રસ્તો ડાયવર્ટ કરી દેવામાં આવ્યો છે. વધુ અપડેટ સાથે સહયોગી જુહી અમારી સાથે જોડાયા છે. જુહી, શેલા વિસ્તારના જે દ્રશ્યો સામે આવ્યા છે, રોડ બેસી ગયો છે, મોટો ભૂવો પડ્યો છે, ત્યાંથી ટ્રાફિક પણ ડાયવર્ટ કરાયો છે.
બિલકુલ ભાવિની વાત કરીએ તો આ રસ્તો છે તે આખે આખો બેસી ગયો છે. એના બાજુના એરિયામાં કામ ચાલી રહ્યું હતું તે દરમિયાન આ ઘટના સર્જાઈ છે. જો કે વરસાદને કારણે આ રસ્તો બેસી ગયો. હજી તો માત્ર 1.5 ઇંચ જેટલો વરસાદ છે ત્યાં પરિસ્થિતિ સર્જાઈ છે. બીજી એક મહત્વપૂર્ણ વાત, ત્યાં રસ્તો બેસી ગયો, ખાડો પડી ગયો અને સાથે સાથે આ માત્ર ભૂવો નથી, અંદર જે પાઇપલાઇન જતી હતી તે સીધે સીધી રીતે દેખાઈ રહી છે. તેમાંથી અદાણી ગેસની જે પાઇપલાઇન છે તે પણ ફાટી જવાનું આસપાસના રહીશો કહી રહ્યા છે. કેમ કે જ્યારે આ વિઝ્યુઅલ લેવામાં આવી રહ્યા હતા તે દરમિયાન પણ આસપાસના ગેસની સખત સ્મેલ આવી રહી હતી, એટલે મોટી દુર્ઘટના પણ સર્જાઈ શકે છે. આસપાસના સોસાયટીના રહીશોને બહાર નીકળવાની હમણાં ના પાડવામાં આવી છે અને એ સિવાયની જે સોસાયટીઓ છે કે ત્યાં જ્યાં વીજ પુરવઠો પણ થોડા સમય માટે બંધ કરી દેવામાં આવ્યો છે કે જેનાથી કોઈ એવી પરિસ્થિતિ ન સર્જાય કે આગ ન લાગે.
જી,
આખે આખો જે રસ્તો છે તે છેકથી છેક ક્લબ O7 થી લઈને આ રોડ બંધ કરી દેવામાં આવ્યો છે. હા.
આભાર માહિતી માટે. તો અમદાવાદના શેલા વિસ્તારની આ ઘટના, જ્યાં મસ્ત મોટો ભૂવો પડ્યો છે. વરસાદ બાદ આ કામ ચાલી રહ્યું હતું રોડની બાજુમાં, જેના કારણે આખો રોડ બેસી ગયો અને મોટો ભૂવો પડી ગયો છે કે આખી કાર આવી જાય એટલો મોટો ભૂવો પડ્યો છે. પરંતુ વાત મહત્વની એ છે કે જ્યાં આ રોડ બેસી ગયો છે ત્યાં નીચેથી ગેસ લાઇન પણ જઈ રહી છે. સ્થાનિક લોકો એવું કહી રહ્યા છે કે ગેસ લાઇન કદાચ ફાટી હોઈ શકે છે, ત્યારે મોટી કોઈ પણ પ્રકારની દુર્ઘટના ન સર્જાય તે માટે સોસાયટીના લોકોને બહાર ન આવવા માટે ખાસ કહેવામાં આવ્યું છે. આ સાથે જ આખો રસ્તો છે તે બંધ કરી દેવામાં આવ્યો છે, ત્યાંથી અવરજવર માટે ના પાડવામાં આવી છે. કોઈ પણ વાહન ચાલક હોય કે પછી રાહદારી હોય, તમામ લોકોને સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે આ રસ્તા ઉપરથી પસાર ન થવું. કામગીરી આગળ વધારી દેવામાં આવી છે, કોર્ડન પણ કરી દેવામાં આવ્યું છે. જો કે એમસીના ત્યાં બોર્ડ લાગ્યા હતા, રસ્તા પર કામ ચાલુ છે તેવા બોર્ડ લાગ્યા હતા, પરંતુ એ બોર્ડ પણ આ ખાડામાં ખાબક્યું છે.